નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. કારણ કે મજામાં થશો, કારણ કે મારા બ્લોગ જોતા બધા મજામાં તો છે. આપણે જાણ છે પાલીતાણા કોકડી ને એવું બધું લેવા. આજ લેટ નથી, એટલે આજે અડધું પાલીતાણા વીખી નાખવાનું છે. આપણે આવી ગયા છીએ કોકડી લેવા. હવે આપણે હવે નાઇન બાઇન તૈયાર થઈ ગયા છીએ. આપણે જૂના ગામ પર જાવી. હાલો તો આપણે જઈએ છીએ મેલડીમાં. તો હાલો મેલડીમાં જઈને તમને દર્શન કરાવું. જો આ ભાઈ ફોન જોવે છે. હા ભાઈ, આપણે હારો હારો. હાલો આપણે જઈએ ઘર તરફ. જો આ ભાઈ, જય મેલડીમાં.
જય મેલડીમાં.
તો આપણે જઈએ ઘર તરફ. માં
જય મેલડી.
હવે આ બાકી હતો તો આવી ગયો છેલ્લે છેલ્લે. કાદુ કેમ મોડો આવ્યા આજ?
કાકા હારે વહી ગયો
કાકા ક્યાં ગયો છો?
પાલીતાણા.
આપણે ખાવામાં છે પ્રસાદી શરીર પર. આપણે હવે દર્શન બર્શન કરી નીકળી ગયા છે, હવે ઘર તરફ જવા. આ જો આવી ગયો પાછો. જો તો હાલો હવે ઘરે જ આવી છીએ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. બાય બાય ને સબસ્ક્રાઈબર કરી નાખજો. આપણે જઈએ છીએ હવે ઘર તરફ. આપણે દર્શન કરી નીકળી ગયા છીએ મેલડીમાં. તો આપણે કેટલા જણા હતા તમને દેખાડો. જો એક હું, પછી આ બે ને કાર્ડ આગળ જાય છે. જો
ફાઇનલી ગાઈસ, જો આ ભાઈ થાંભલે ટીંગાઈ રહ્યા છે. જો આ ઉપર હલવાયા. જો જોઈ શકો છો તમે, જો જોઈ શકો, જોઈ શકો છો.
बंद करो, हाथ जोड़ के मैं मैं।
અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. જો તો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબર કરી નાખજો.